નમસ્કાર મિત્રો, નાણાકીય વર્ષ 2024-25 માટે કેન્દ્ર સરકારનું અંતરિમ બજેટ રજૂ થઈ ચૂક્યું છે અને આ વર્ષે ચૂંટણીનું વર્ષ છે, આથી આ બજેટમાં ખેડૂતોને આકર્ષવાનો અનેક રીતે પ્રયાસ સરકાર દ્વારા થશે એવી આશા હતી. જોકે આ આશામાં બજેટ ખરું ઉતર્યું છે કે ખરું નથી ઉતર્યું એ મુદ્દાની વાત આપણે આજના વિડીયોમાં કરશું અને કેન્દ્ર સરકારના બજેટની ખેતી અને ખેડૂતોને અસર કરતી 5 મહત્ત્વની કઈ કઈ બાબતો છે એ મુદ્દાની વાત પણ આપણે આજના વિડીયોમાં કરીશું. આપણે કેન્દ્રીય બજેટની વાત કરીએ એના પહેલાં અત્યારની જે બે મહત્ત્વની કૃષિ અપડેટ છે એની ટૂંકમાં માહિતી મેળવીએ મિત્રો. તો જે ટેકાના ભાવે ખરીદી છે શિયાળુ પાકોની, ચણા, રાયડો અને તુવેર, આ ત્રણેય પાકોની ટેકાના ભાવે ખરીદી શરૂ થશે અને આના માટે રજિસ્ટ્રેશનની કામગીરી 5 ફેબ્રુઆરી 2024થી 29મી ફેબ્રુઆરી 2024 સુધી થશે. ખેડૂતો પોતાના ગ્રામ પંચાયતના જે કોમ્પ્યુટર ઓપરેટર છે એની મારફતે આ ત્રણેય પાકોને ટેકાના ભાવે વેચવા માટે રજિસ્ટ્રેશન કરાવી શકશે. અને જે ટેકાનો ભાવ છે મિત્રો, એ ચણાનો ટેકાનો ભાવ આ સિઝન માટે 1088 રૂપિયા પ્રતિ મણ છે. તુવેરનો ટેકાનો ભાવ 1400 રૂપિયા પ્રતિ મણ છે અને જે રાયડાનો ટેકાનો ભાવ છે એ 1130 રૂપિયા પ્રતિ મણ છે. તુવેરમાં મહત્ત્વનું એ છે કે મિત્રો, જે મહારાષ્ટ્ર સહિતના રાજ્યોમાં જે સરકાર છે એના દ્વારા બજાર ભાવે પણ તુવેરને વેચવા માટે એક રીતે જે આયોજન છે એ હાથ ધરાયું છે. તો આપણા ગુજરાતમાં એ આયોજન હાથ ધરાય છે કે નથી ધરાતું એ અહીંયા મહત્ત્વનું છે, કારણ કે તુવેરનો બજાર ભાવ અત્યારે 2000 રૂપિયા છે અને ટેકાનો ભાવ 1400 રૂપિયા છે. એટલે ખેડૂત કોઈ ગાંડો ખેડૂત જ હશે જે આ ભાવે ટેકાના ભાવે સરકારને વેચે. તો સરકારને તુવેર ખરીદવા માટે બજાર ભાવે જ ખરીદવી પડશે અને મહારાષ્ટ્રમાં આ માટે આયોજન પણ હાથ ધરવામાં આવ્યું છે અને પ્રયાસ એમાં શરૂ થયા છે. તો ગુજરાતમાં હવે સરકાર શું કરે છે એ અહીંયા મહત્ત્વનો પ્રશ્ન છે. બીજી જે મહત્ત્વની અપડેટ છે મિત્રો, એ આઈ ખેડૂત પોર્ટલમાં સહાય માટેની છે. આઈ ખેડૂત પોર્ટલમાં આજથી એટલે કે 1 ફેબ્રુઆરી 2024ના દિવસથી 29 જેટલા જે ખેતીવાડીના કૃષિ મશીનરીના જે ઘટકો છે એમાં સહાય માટે અરજી સ્વીકારવાની શરૂઆત થઈ છે. આજે 29 ઘટકો છે મિત્રો, એમાં રોટાવેટર, પ્લાવ, ઓરણી, શ્રેડર, થ્રેસર, કલ્ટિવેટર, પછી આપણું મગફળીનું digger, laser land leveller, planter સહિત જે મોટા ભાગના જે આપણે કૃષિ સાધનો ખેતીમાં વાપરીએ છીએ એવા 29 જેટલા ઘટકો માટે આઈ ખેડૂત પોર્ટલ પર આજથી અરજી સ્વીકારવાની શરૂઆત થઈ છે. આના માટે 15 ફેબ્રુઆરી સુધી ખેડૂતો ઓનલાઈન અરજી કરી શકશે. પણ વહેલા તે પહેલાંના પદ્ધતિ છે, એટલે કદાચ જે ટૂંક જ સમયમાં જે લક્ષ્યાંક પૂરો થશે પછી જે તે તાલુકા કે જિલ્લા દેખાવાના બંધ થઈ જશે. તો મિત્રો, આ બે મહત્ત્વની કૃષિ અપડેટની આપણે વાત કરી. હવે આપણે કેન્દ્રીય બજેટની વાત કરીએ તો મિત્રો, જે આજે બજેટ રજૂ થયું છે કેન્દ્ર સરકારનું, એમાં કૃષિ સેક્ટર માટે 1.27 લાખ કરોડની ફાળવણી જે છે એ કરવામાં આવી છે. જે ગત વર્ષે જે ફાળવણી થઈ હતી એ 1.25 લાખ કરોડની થઈ હતી, એટલે એના કરતાં 2થી 2.5% જેટલો વધારો જે સરકારના બજેટમાં કરવામાં આવ્યો છે. તો મિત્રો, એવી આશા હતી કે કેન્દ્ર સરકાર આ વખતે જે ચૂંટણીનું વર્ષ છે, આથી ખેડૂતો માટે જે એક રીતે જે બજેટ છે એમાં ખેડૂતોને આકર્ષવાનો પ્રયાસ કરશે, પણ એક રીતે આ આશા જે છે એ ઠગારી નીવડી છે. અને હવે કેન્દ્ર સરકારની જે ખેતી અને ખેતીને લગતી આ બજેટમાં જે 5 મહત્ત્વની વાતો જે છે એની વાત આપણે આજના વિડીયોમાં કરશું. તો જે મહત્ત્વની જે પ્રથમ વાત છે મિત્રો, એ ઈ નામ પ્રોજેક્ટની છે. જે નિર્મલા સીતારામન છે આપણા નાણામંત્રી, એમણે એવી જાહેરાત કરી છે કે અમે જે Agriculture માર્કેટ જે સેક્ટર છે એને ઇલેક્ટ્રોનિક કરી રહ્યા છે અને ઈ નામ મંડીનું જે પ્રોજેક્ટ છે એમાં 1361 જે એપીએમસી છે એ દેશની જોડાઈ ચૂકી છે અને કરોડો ખેડૂતો એનો લાભ લઈ રહ્યા છે મિત્રો. તો આ એકચ્યુઅલી તમે જો ખેડૂત હશો, એપીએમસીમાં માલ વેચવા જતા હશો, તો આપને કદાચ ખ્યાલ નહીં હોય કે આ ઈ નામ પ્રોજેક્ટ શું છે. ઈ નામ પ્રોજેક્ટ એટલે મિત્રો કે કોઈ પણ ખેડૂત કોઈ પણ યાર્ડમાં માલ વેચવા જાય તો એ ઈ નામની વેબસાઇટ ઉપર જો રજિસ્ટ્રેશન કરાવે તો બીજા કોઈ પણ રાજ્યનો વેપારી એ માલ ખરીદી શકે એ પ્રકારની એક વ્યવસ્થા છે. બહુ જ વ્યવસ્થિત અને બહુ જ સુંદર વ્યવસ્થા છે, એટલે ખેડૂતનો માલ આખા દેશમાં કોઈ પણ વેપારી ખરીદી શકે. પણ આ યોજના મિત્રો માત્ર કાગળ પર જ છે, જમીન ઉપર આપણને નથી દેખાતું. કદાચ તમારામાંથી કોઈ પણ ખેડૂતે હજુ જો ઇનામમાં પોતાનો માલ વેચ્યો હોય અને સફળતાપૂર્વક એને માલ વેચ્યો હોય તો અહીંયા કોમેન્ટમાં જણાવજો, આપણે એ ખેડૂતનો ઇન્ટરવ્યૂ લઈશું કે ભાઈ ઇનામ પ્રોજેક્ટનો લાભ તમને મળ્યો તો કેવી રીતે મળ્યો અને બીજા ખેડૂતોને લેવો હોય તો કેવી રીતે લેવાનો. તો ઇનામ પ્રોજેક્ટની એક રીતે વાત કરવામાં આવી છે, એટલે મેં અહીંયા ટાઇટલમાં વાતો શબ્દ વાપર્યું છે. તો આ પહેલી વાત આપણે કરી કે જે બજેટમાં ખેડૂતો માટે થઈ. હવે મિત્રો આપણે બીજી વાતની વાત કરીએ તો બીજી જે વાત છે મિત્રો એ તેલીબિયા પાકો માટેની વાત છે. નાણામંત્રીએ એવી જાહેરાત કરી કે તેલીબિયા પાકોમાં આપણે દેશને આત્મનિર્ભર બનાવવાનો છે. આથી રાયડો, મગફળી, સોયાબીન, તલ આ બધા જે તેલીબિયા પાકો છે એનું ઉત્પાદન વધારવા માટે પ્રયાસો થશે અને એના માટે રિસર્ચ થશે, એના માટે ખેડૂતોને પ્રોત્સાહિત કરવામાં આવશે. પણ જે ગ્રાસરૂટ લેવલનો જે પ્રોજેક્ટ છે કે ભાઈ મગફળીનું વાવેતર વધારવાનું છે અથવા તલનું વાવેતર વધારવાનું છે કે સોયાબીનનું વાવેતર વધારવાનું છે, તો એના માટે ખેડૂતોને ઊંચા ભાવ આપવા પડે, તો એમાં શું બોનસ આપવામાં આવશે, ઇન્સેન્ટિવ શું આપવામાં આવશે, એવી કોઈ જાહેરાત થઈ નથી. ને એમાં જે બજેટ જે છે એની પણ કોઈ નાણાં મંત્રી જે હતા એમની સ્પીચમાં કોઈ જાહેરાત નથી થઈ. તો અહીંયા પણ જે તેલીબિયા પાકો છે એનું વાવેતર વધારવાની એક વાત થઈ છે. તો બીજા નંબરની વાત જે થઈ એની વાત આપણે કરી. હવે જે ત્રીજા નંબરની નાણામંત્રીએ વાત કરી એ નેનો ડીએપીની કરી. એમણે એવું કહ્યું કે નેનો યુરિયાનું સફળતાપૂર્વક જે છે એ ખેડૂતો એને વાપરતા થઈ ગયા છે અને એવી જ રીતે હવે નેનો ડીએપીનો ઉપયોગ પણ સફળતાપૂર્વક આખા દેશમાં ખેડૂતો વાપરતા થાય. દરેક ક્લાઇમેટ ઝોન, એટલે કે દરેક હવામાન જે અલગ અલગ પ્રકારના ક્લાઇમેટ ઝોન છે, હવામાનને લગતા જે ખાસ પ્રદેશો છે, એમાં આખા દેશમાં નેનો ડીએપીનો ઉપયોગ થાય એ માટે સરકાર પ્રયાસ હાથ ધરશે. તો નેનો યુરિયા સામે પણ અત્યારે પ્રશ્નાર્થ ઘણા બધા ઊભા થયા છે અને એવામાં હવે નેનો યુરિયા પછી હવે નેનો ડીએપી લોન્ચ થયું છે, તો એને પણ એનો જે ઉપયોગ છે એ વધારવાની એક રીતે જે આ ત્રીજા નંબરની વાત છે એ નાણામંત્રી દ્વારા થઈ છે. અને જે ચોથા નંબરની વાત મિત્રો જે છે એ આપણે જોઈએ તો એમણે એવું કહ્યું કે પબ્લિક ડિજિટલ Agriculture ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એટલે પબ્લિક માટેનું જે ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ એગ્રીકલ્ચરનું ખાસ ડેવલપ કરવામાં આવશે, ઓપન સોર્સ જે નેટવર્ક હશે એ હશે. એટલે મિત્રો આ એક રીતે ખેડૂત તરીકે આ પ્રશ્ન જે આ મુદ્દો છે એને સમજવો થોડોક અઘરો છે કે જે ડિજિટલી ખેડૂતો હવે એન્ડ્રોઈડ ફોન વાપરતા થયા છે, સ્માર્ટફોન વાપરતા થયા છે, ઇન્ટરનેટ એક્સેસ કરતા થયા છે, તો એવું ઇન્ટરનેટનો વધુને વધુ ઉપયોગ કરી શકે અને ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થાય જેમાં ખેડૂતો પોતાની ખરીદી એ કરી શકે અને પોતાનું વેચાણ એ કરી શકે, એ માટે સરકાર એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરશે. તો આ એક એવી વાત છે કે જે લાંબા ગાળાનું એક ઉજ્જવળ ભવિષ્ય ચોક્કસથી રજૂ કરે છે, પણ એમાં આ વર્ષમાં, કારણ કે નાણાકીય બજેટ છે જે એક વર્ષ માટે રજૂ થતું હોય, તો એક વર્ષમાં કંઈ ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણે ઊભું કરશું તો એનાથી ખેડૂતોને કંઈ એટલા મોટા પ્રમાણમાં ફાયદો જે છે એ થઈ જવાનો નથી. હવે જે પાંચમી વાત થઈ છે કેન્દ્રીય નાણામંત્રી દ્વારા એ કિસાન ક્રેડિટ કાર્ડની થઈ છે. એમણે એવું કહ્યું છે કે કિસાન ક્રેડિટ કાર્ડનો વ્યાપ વધારવામાં આવશે, એનું બજેટ જે છે એ પણ વધારવામાં આવ્યું છે. પણ અહીંયા કિસાન ક્રેડિટ કાર્ડ મિત્રો એક રીતે જે ખેડૂતો પાક ધિરાણ લે છે એનું એક એડવાન્સ વર્ઝન છે અને પાક ધિરાણમાં પણ ઘણા બધા પ્રશ્નો છે કે જે 0% વ્યાજે જે આપવાની વાત છે. જ્યારે જ્યારે પણ હું વિડીયો બનાવું છું કે ભાઈ પાક ધિરાણ જે છે એ 0% વ્યાજે મળશે, ત્યારે અનેક પ્રકારની જે કોમેન્ટો આવે છે એ રીતની જ હોય છે કે અમારું તો વ્યાજ જે છે, અમારું પાક ધિરાણ 3 લાખથી ઓછું છે, અમે સમયસર ભરી દીધું છે, છતાં 3% અથવા તો 4%, બેમાંથી એક તો અમારે આપવું જ પડે છે. તો આ જે પ્રશ્ન છે મિત્રો, જે સમયસર જે વ્યાજની રિબેટ મળવી જોઈએ, વ્યાજ જે પરત મળવું જોઈએ એ ખેડૂતોને મળતું નથી, તો એ દિશામાં કામ કરવાની જરૂર છે. તો મારી દ્રષ્ટિએ આ બજેટમાં જે ભવિષ્ય જે છે એના માટે એક રીતે તેલીબિયા પાકોની ખેતી એ ચોક્કસથી વધવી જોઈએ અને જે આપણું યાર્ડનું નેટવર્ક છે એ ચોક્કસથી ડિજિટલ જ થવું જોઈએ. પછી ખેડૂતો માટે ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર રે પણ ઊભું થવું જોઈએ, નેનો ડીએપી નેનો યુરિયાનો ઉપયોગ પણ વધવો જોઈએ. પણ આ બધી ભવિષ્યની વાતો છે. બજેટ એક વર્ષ માટે હોય એટલે આગામી એક વર્ષમાં ખેડૂતના જીવનને કે ખેતીને તમે કઈ રીતે વધુને વધુ સમૃદ્ધ બનાવી શકશો એ અહીંયા વાત થવી જોઈએ. પણ એના બદલે અહીંયા કંઈક અલગ જ પ્રકારની વાતો જે છે એ બજેટમાં રજૂ થઈ છે. તો આપના અભિપ્રાય મિત્રો અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.